નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હાયકોર્ટના જજ સાહેબ સાથે બનેલી ઘટના પર. સોસાયટીની એ બે બાજુ બાજુના બંગલાઓ વર્ષોથી એકબીજાના અસ્તિત્વનો પુરાવો બની ઊભા હતા. એક બંગલામાં રહેતા હતા હાયકોર્ટના જજ અરવિંદભાઈ ત્રિવેદી. સમાજમાં ખૂબ જ પ્રતિષ્ઠિત નામ, ઓહ કાયદાની કડક સમજણ, ન્યાયમાં નિષ્ઠા અને નિર્ભયતા એ જ એમની ઓળખ. બીજા બંગલામાં રહેતા હતા તેમના પાડોશી અને જીવનના એકમાત્ર સાચા મિત્ર મનોજભાઈ દેસાઈ. એ મિત્રતા એવા પાયા ઉપર ઊભી હતી કે પાડોશી હોવા છતાં લાગતું કે જાણે એક જ ઘરના બે ભાગ છે. સોસાયટીનું નિર્માણ થયું ત્યારથી તેઓ બંને એકસાથે ઘર બનાવ્યું હતું. વર્ષોથી બંને કુટુંબો વચ્ચે એવો જ સંબંધ રહ્યો કે ઉત્સવ હોય કે દુઃખ પ્રસંગ, સૌપ્રથમ એકબીજાને જ યાદ કરવામાં આવતા. અરવિંદભાઈનો પરિવાર પણ ખૂબ સુખી લાગતો. પત્ની સુશીલાબેન, દીકરો રાહુલ અને દીકરી નીતા, સાથે ઘરમાં વૃદ્ધ માતા, બધું જાણે પરફેક્ટ લાગતું હતું. વર્ષો સુધી પાડોશીઓએ ક્યારેય આ ઘરમાં કોઈ કલહ કે વિવાદ સાંભળ્યો ન હતો. એ દિવસ પણ સામાન્ય લાગતો હતો. સાંજે મનોજભાઈ પોતાના દુકાનમાં બેઠા હતા. ઘડિયાળમાં સાત વાગ્યા હતા. રોજની જેમ વિચાર્યું કે હવે એક કલાકમાં દુકાન બંધ કરી અરવિંદભાઈ સાથે મળવા જઈશ. રોજની ચાના કપ સાથેની વાતચીત જાણે જીવનનો એક હિસ્સો બની ગઈ હતી. પણ એ દિવસ જુદો હતો. અચાનક ફોન વાગ્યો. સ્ક્રીન પર નામ આવ્યું, સુશીલા ભાભી. મનોજભાઈ ચોંક્યા. ભાભીનો ફોન બહુ ઓછો આવતો. સામાન્ય રીતે તો અરવિંદભાઈ જ સીધો એને બોલાવી લેતા. ફોન ઉપાડતા જ સામેથી રડવાનો અવાજ સંભળાયો. હાય રામ, ભાભી, શું થયું? કેમ રડી રહ્યા છો? મનોજભાઈ તત્કાલિક ચિંતા સાથે બોલ્યા. સુશીલા બેનનો અવાજ કંપતો હતો. મનોજભાઈ, તમે ક્યાં છો? જલ્દીથી ઘરે આવી જાઓ. પણ શું થયું છે? સાહેબને કંઈ તકલીફ છે કે માજીને કંઈ થયું? મનોજભાઈ વારંવાર પૂછવા રહેતા રહ્યા, પરંતુ સામેથી ફક્ત એક જ જવાબ મળ્યો, તમે ફક્ત જલ્દીથી આવી જાઓ. ફોન કાપી દેવામાં આવ્યો. મનોજભાઈના મનમાં અનેક શંકાઓ વળગી રહી હતી. કંઈક મોટું બન્યું છે એવું સ્પષ્ટ લાગતું હતું. દુકાન તાત્કાલિક બંધ કરી રસ્તા પર રિક્ષા લઈને સીધા ઘરે દોડી આવ્યા. ઘરમાં પ્રવેશતા જ દ્રશ્ય જોયું તો હૃદય ધ્રુજી ગયું. અરવિંદભાઈ ચોખ્ખા સફેદ કપડાં પહેરીને સોફા પર મૂંગા બેઠા હતા. નજર એકદમ કઠોર અને નિર્જીવ લાગતી હતી. સામે સુશીલાબેન સતત રડી રહ્યા હતા. દીકરો રાહુલ અને દીકરી નીતા બંને મૂંગા, જાણે કંઈક મોટું તોફાન વીત્યું હોય. સાહેબ, શું થયું?
ભાભી કેમ રડી રહ્યા છે? મનોજભાઈએ તાકીદે પૂછ્યું, પરંતુ અરવિંદભાઈ મૌન રહ્યા. એક શબ્દ પણ બોલ્યા નહીં. સુશીલાબેન અંદર ગયા અને હાથમાં ફાઇલ લઈને આવી બહાર આવ્યા. આંખોમાંથી આંસુ વહેતા હતા. તેમણે કાગળ મનોજભાઈના હાથમાં આપ્યા અને કાંપતા અવાજમાં કહ્યું કે, જુઓ મનોજભાઈ, તમારા ભાઈ સાહેબ મને છૂટાછેડા આપવા માંગે છે. તમારા ભાઈ મને છૂટાછેડા આપવા માંગે છે. મનોજભાઈ જાણે વીજળી વેગે હસમસી ગયા. આવું કેવી રીતે શક્ય છે? વર્ષોથી સાથે રહેતા હશો, બાળકો છે, માજી છે, બધું બરાબર છે, તો અચાનક આ શું? તેમની નજર સીધી અરવિંદભાઈ તરફ ગઈ. સાહેબ, તમે કંઈક કહો છો? આખરે આ બધું કેમ? પણ અરવિંદભાઈ એકદમ પથ્થર જેવા બની ગયા હતા. કોઈ પ્રતિભાવ આપ્યા વગર ખાલી નજરે સામે જોતા રહ્યા. મનોજભાઈને અચાનક ધ્યાન આવ્યું કે ઘરમાં માજી દેખાતા નથી. વર્ષોથી આ ઘરની આત્મા સમાન વૃદ્ધ માતા ક્યાં છે? તેમણે રાહુલને પૂછ્યું કે, બેટા, તમારી દાદી ક્યાં છે? બહાર ગયા છે? રાહુલ અને નીતા એકબીજાને જોઈને ધીમેથી બોલ્યા, બે દિવસ પહેલા દાદીને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યા છીએ. આ સાંભળતા જ મનોભાઈના પગ નીચેની જમીન છે સરકી ગઈ. શું? દાદીને વૃદ્ધાશ્રમમાં? સુશીલાબેન ફરીથી રડવા લાગી. અરવિંદભાઈ હજુ પણ મૌન. મનોજભાઈના મનમાં અનેક પ્રશ્નો વેગ લાગવા લાગ્યા. એક તરફ જીવનભર કાયદો શીખવનાર, ન્યાય આપનાર અરવિંદભાઈ, બીજી તરફ પોતાના જ ઘરમાં પત્નીને છૂટાછેડા આપવા માંગતા હતા. એક તરફ સમાજમાં પ્રતિષ્ઠિત નામ, બીજી તરફ વૃદ્ધ માતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાની ક્રૂરતા. આ બધું સાચું છે કે પાછળ કોઈ રહસ્ય છુપાયું છે? મનોજભાઈને લાગ્યું કે આ માત્ર એક કુટુંબી ઝઘડો નથી, આ તો આખા જીવનનો આધાર હસમસાવી દેતી ઘટના છે. એ રાત ઘરમાં અજીબ મૌન છવાયું હતું. મનોજભાઈ ઘણો સમય બેઠા રહ્યા, પરંતુ અરવિંદભાઈના મોઢેથી એક શબ્દ પણ નીકળ્યો નહીં. સુશીલાબેન રડીને થાકી ગયા હતા, છતાં આંસુ અટકતા નહોતા. બાળકો રાહુલ અને નીતા બંને મૂંગા, જાણે કોઈ ડરી ગયેલા પક્ષી જેવું વર્તન. એ ઘરમાં જ્યાં હસતા રમતા અવાજો ગૂંજતા હતા, આજે ત્યાં માત્ર રડવાનું મૌન અને અસ્પષ્ટ ડર જ છવાયેલો હતો. મનોજભાઈ ઘેરે પાછા ફર્યા તો આખી રાત ઊંઘી ન શક્યા. વર્ષો સુધી જેમને મિત્ર માન્યો, જેમના ઘરના દરેક ઉત્સવમાં પોતે સાથ આપ્યો, આજે એ જ મિત્ર ઘરને તોડી નાખવાની તૈયારીમાં કેમ હશે?
બીજા દિવસે સવારમાં મનોજભાઈ સીધા અરવિંદભાઈના ઘરે ગયા. સાહેબ, હવે મૌન પૂરતું થયું. મને સાચું કહો, તમે આ નિર્ણય કેમ લીધો? તમે જ કહો કે આટલી મજબૂત ગાંઠને તોડવાની જરૂર કેમ પડી? અરવિંદભાઈએ પહેલીવાર મિત્ર તરફ જોયું. આંખોમાં થોડી લાલશ હતી, જાણે રાત્રે ઊંઘ ગયા ન હોય. પણ અવાજ હજુ પણ કઠોર, મનોજભાઈ, આ ઘર હવે મારા માટે કેદખાનું બની ગયું છે. બહાર લોકો માને છે કે હું જજ છું, ન્યાય આપું છું, પરંતુ મારા પોતાના ઘરમાં મને શાંતિ નથી. મનોજભાઈ ચોંક્યા, શાંતિ નથી? સુશીલા ભાભી તો વર્ષોથી તમારી સાથે નિષ્ઠાપૂર્વક રહે છે. બાળકો, માજી, બધું બરાબર ચાલતું હતું. અચાનક આ કેવી વાતો? અરવિંદભાઈએ થોડીવાર મૌન પાળ્યું. પછી ધીમેથી બોલ્યા, તું સમજી નહીં શકે. વર્ષોથી એકબીજાની વચ્ચે દુરાવ વધી ગયો છે. સુશીલાનો સ્વભાવ એવો છે કે ઘર તો છે, પણ દિલમાં સંબંધ નથી. હું જેવું જીવન જીવું છું એમાં કોઈ સાથ નથી. એથી જ છૂટાછેડા એ જ ઉપાય છે. મનોજભાઈ ગુસ્સે ભરાયા, સાહેબ, તમે કોર્ટમાં તો કાયદાના તર્કો વડે કેસ હલ કરો છો, પણ આ ઘર તો કોર્ટ નથી. આ ઘર લાગણીઓથી બંધાય છે. ભાભીના આંસુ જોયા છે તમે? બાળકોની આંખો જોઈ છે? દાદી દાદીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાનું તો ક્યારેય સ્વીકારી શકાય તેમ નથી. અરવિંદભાઈએ કઠોર અવાજમાં જવાબ આપ્યો કે દાદીનું ધ્યાન રાખવું હવે મુશ્કેલ હતું. કોઈને સમય નહોતો મળતો. વૃદ્ધાશ્રમમાં તેમને સારું મળશે. મનોજભાઈના હૃદયમાં તોફાન ઉઠ્યું. સાહેબ, તમે જીવનભર કાયદામાં ન્યાય આપ્યો છે, પણ માતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવું એ કાનૂની બાબત નહીં, એ તો સંતાનની ફરજ છે. તમે સમાજમાં કેટલા ઊંચા છો, પણ તમારા ઘરમાં માતા માટે જગ્યા નથી. આ કંઈ ન્યાયની વાત? અરવિંદભાઈ ફરી મૌન થઈ ગયા. સાંજે મનોજભાઈ સીધા વૃદ્ધાશ્રમ ગયા. ત્યાં દાદીને જશોદાબા જોઈને આંખોમાં પાણી આવી ગયું. જશોદાબા પથારી પર બેઠા હતા. આંખોમાં આંસુ, પરંતુ ચહેરા પર પુત્રને દોષ આપવાનો કોઈ ભાવ નહોતો. ફક્ત એક શાંત સ્વીકાર. બા, તમે અહીં કેમ? તમારો તો આખા ઘરમાં સર્વસ્વ અધિકાર છે. અરવિંદભાઈએ આવું કેવી રીતે કર્યું? મનોજભાઈએ દુઃખ સાથે પૂછ્યું. જશોદાબાએ ધીમે અવાજમાં કહ્યું કે મનોજ, મારા દીકરાનું મન છેલ્લા કેટલાક વર્ષોથી બદલાઈ ગયું છે. બહારની દુનિયામાં એ જજ છે, પણ અંદરથી ખૂબ એકલો થઈ ગયો છે. ઘરમાં સુશીલાને એ સમજાવી શકતો નથી અને પોતે પણ સમજવાનો પ્રયાસ કરતો નથી. હવે કદાચ એ માનતો હશે કે મને અહીં મૂકવાથી એને શાંતિ મળશે.
મનોજભાઈના હૃદયમાં કરુણા અને ગુસ્સો એકસાથે ઉઠ્યો. ના બા, ના. આ અયોગ્ય છે. તમે તમારા ઘરમાં જ હોવા જોઈએ. હું તમને અહીંથી પાછા ત્યાં લઈ જવા આવ્યો છું. લઈ જઈશ. જશોદાબા હસ્યા. ના મનોજ, ના. કાયદાથી નહીં, પ્રેમથી જ પરિવાર બચી શકે છે. જો અરવિંદને સમજાવવો હોય તો ગુસ્સાથી નહીં, પણ તેના મન સુધી પહોંચીને સમજાવ. તે રાત્રે મનોજભાઈ પાછા ઘરે આવ્યા. સુશીલાબેન એકલા બેઠા હતા. આંખો હજુ પણ લાલ હતી. ભાભી, તમે ચિંતા ન કરો. હું સાહેબ સાથે વાત કરીશ. પણ તમે પણ મને સાચું કહો, આખરે આટલો દુરાવ કેમ આવ્યો? સુશીલાએ કાંપતા અવાજમાં કહ્યું કે મનોજભાઈ, હું વર્ષોથી પ્રયત્ન કરું છું કે પરિવાર જોડાયેલો રહે, પણ સાહેબ હંમેશા કામમાં વ્યસ્ત. ઘરમાં વાતચીત ઓછી થતી ગઈ. તેઓ ક્યારેક ગુસ્સે થઈને દિવસો સુધી બોલતા નથી. મને લાગતું હતું કે સમય સાથે બધું બદલાશે, પણ હવે લાગે છે કે તેઓ મનથી ઘણા દૂર થઈ ગયા છે. મને છૂટાછેડા આપે તો કદાચ તેમને સારું લાગે, પરંતુ બાળકોનું શું? માજીનું શું? મનોજભાઈ નિશ્ચયપૂર્વક બોલ્યા, ભાભી, આ ઘર તૂટવા હું ક્યારેય નહીં દઉં. જે મિત્રતા જે મિત્રતા મેં વર્ષોથી નિભાવી છે, એ જ મિત્રતાનો હક આજે વાપરવાનો સમય આવ્યો છે. મનોજભાઈએ મનમાં નક્કી કર્યું કે આ લડત હવે ફક્ત કાનૂની નહીં, લાગણીની હશે. અરવિંદભાઈને સમજાવવું જ પડશે કે પરિવાર તોડવો તોડવો સરળ છે, પણ સાચવવો સત્યનો માર્ગ છે. સોસાયટીમાં વાત છે એ ઝડપથી ફેલાઈ ગઈ કે જજ સાહેબ છૂટાછેડા લઈ રહ્યા છે. એવી ચર્ચા એક ઘરમાંથી બીજા ઘરમાં થઈ. લોકો અચંબામાં હતા, કારણ કે વર્ષોથી તેઓને એક આદર્શ પરિવાર માનતા. બહાર જેની પ્રતિષ્ઠા પર્વત જેટલી મજબૂત હોય, એ ઘરમાં આવો તોફાન? એ જ ઘરમાં આવું તોફાન? મનોજભાઈને આ ગપસપ ખૂબ કળવાઈ. એક તરફ મિત્ર તરીકે અરવિંદભાઈની ઇજ્જત સમાજમાં ટકી રહે એવી ચિંતા, બીજી તરફ સુશીલાબેન અને બાળકોનું દુઃખ. હવે સ્પષ્ટ હતું, આ લડત માત્ર એક પરિવારની નહીં, પરંતુ ન્યાય, ફરજ અને લાગણી વચ્ચેની ટક્કર હતી. એક સાંજ રાહુલ અને નીતા મનોજભાઈના ઘરે આવ્યા. રાહુલની આંખોમાં ગુસ્સો હતો, જ્યારે નીતા ગૂંગળામણમાં હતી. કાકા, રાહુલે કઠોર અવાજમાં કહ્યું કે પપ્પા જો છૂટાછેડા લેવાનું નક્કી કર્યું છે, તો કદાચ એમાં કોઈ કારણ હશે. અમે બંને મોટા થઈ ગયા છીએ. અમને સત્ય જાણવાનો અધિકાર છે. શું મમ્મી ખરેખર પપ્પાને સમજતી નથી, કે પછી પપ્પા જ તેમને અવગણતા આવ્યા કે પપ્પા જ તેમને અણગમતા આવ્યા? અને મનોજભાઈએ થોડી વારમાં કહ્યું કે બેટા, આ સત્ય કદાચ કાનૂની દસ્તાવેજોમાં નહીં, પણ દિલના ખૂણામાં છુપાયેલું છે.
તમારે એક વાત યાદ રાખવી કે માતા પિતા બંનેનો સન્માન કરવો એ સંતાનોની ફરજ છે, પરંતુ સાચો નિર્ણય ત્યારે લેશો જ્યારે તમે બંનેને સમજવાનો પ્રયત્ન કરશો. નીતા છે ધીમેથી બોલી કે કાકા, દાદીને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું અમને બરાબર ખરાબ લાગતું નહોતું, પણ પપ્પાના આદેશ સામે કશું બોલી શક્યા નહીં. એ દિવસે દાદીના ચહેરા પર જે નિરાશા જોઈ એ ભૂલાઈ નથી રહી. મનોજભાઈ નીતા તરફ જોઈને કહ્યું કે બેટી, ક્યારેક બાળકો જ માતા પિતાને સાચો રસ્તો બતાવે છે. જો તમે બંને મજબૂત રહેશો તો કદાચ તમારો પરિવાર તૂટવાથી બચી જશે. પાડોશીઓ ધીમે ધીમે અંતર રાખવા લાગ્યા. જજ સાહેબને જોઈને વિશ્વાસ જ નથી આવતો. કોઈ કહે કે વર્ષોથી ન્યાય આપતા આવ્યા અને પોતાના ઘરમાં ન્યાય નહીં? બીજો પ્રશ્ન કરે કે અરવિંદભાઈ બહારથી સામાન્ય દેખાવાનો પ્રયત્ન કરતા, પણ અંદરથી છે તૂટી રહ્યા હતા. કોર્ટમાં કેસની સુનાવણી દરમિયાન પણ મન અસ્થિર હતું. ન્યાયાધીશની ખુરશી પર બેઠા હોવા છતાં મનમાં તેને ખાલીપો વધી રહ્યો હતો. એક રાત્રે મનોજભાઈ ફરી અરવિંદભાઈના ઘરે ગયા. બધાય સૂઈ ગયા પછી બેસાડીને બોલ્યા કે અરવિંદ, તું મારા મિત્ર છે એટલે આજે હું તારી સાથે કડક બોલીશ. તું કોર્ટમાં હજારો કેસ નિકાળી દીધા, પણ પોતાના ઘરના કેસમાં તું એકદમ નબળો સાબિત થયો છે. મિત્ર, તે વિચાર્યું છે કે છૂટાછેડા પછી સુશીલા ભાભીનું શું થશે? બાળકોનું શું થશે? અને બા, શું તું ખરેખર એનો સામનો કરી શકીશ? અરવિંદભાઈએ પહેલીવાર આંખોમાંથી પાણી છલકાવ્યું. મનોજ, હું થાકી ગયો છું. જીવનભર કાયદા, તર્ક, જવાબદારીઓ, કોઈએ મારી અંદર શું ચાલી રહ્યું છે એ પૂછ્યું જ નથી. હું સુશીલાને દોષ ન આપું, પણ એ ક્યારેય મને સમજ્યો નથી. હું ઘરમાં હંમેશા એકલો રહ્યો. મનોજભાઈ શાંત થયા. અરવિંદભાઈ, એકલો અનુભવવા એકલતા અનુભવવા માટે છૂટાછેડા ઉપાય નથી. એ તો પરિવારને વધારે તોડશે. તારી માતાનો પત્ર હું લાવ્યો છું, વાંચ. મનોજભાઈ ખિસ્સામાંથી એક પત્ર કાઢ્યો. જશોદાબાઈએ વૃદ્ધાશ્રમમાં બેસીને લખેલો કે બેટા અરવિંદ, હું વૃદ્ધ છું. મારી સંભાળ કદાચ તને ભાર લાગે છે, પણ માતા ક્યારેય સંતાન પર ભાર નથી હોતી. તું જો મને છોડીને શાંતિ મેળવવા ઈચ્છે છે તો વિચાર, એક દિવસ તારા સંતાન પણ તને એ જ રીતે છોડશે. ઘર એ ફક્ત દિવાલો નથી, એ તો લાગણીઓમાંથી બંધાયેલો છે. જો તું લાગણીઓને અવગણશે તો દુનિયાનો સૌથી મોટો જજ હોવા છતાં જીવનમાં હારશે. અરવિંદભાઈ પત્ર વાંચીને કંપી ઉઠ્યા. હાથમાં કાંપતા હતા, આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ પત્રે અરવિંદભાઈના મનમાં વર્ષોથી દબાયેલો પ્રેમ, ફરજ અને પસ્તાવો જગાડી દીધો. તેમણે પોતાના જીવનનો દરેક પળ યાદ કર્યા કે માતા, જેઓએ બાળપણમાં ઉછેર કર્યો, સુશીલા, જેઓએ ક્યારેય ફરિયાદ પણ કર્યા વગર ઘર સંભાળ્યું, દરેક કામ કર્યું, બાળકો, જેમણે ક્યારેય પોતાના સપના સામે તેમનો સમય માંગ્યો નથી. અરવિંદભાઈને સમજાયું કે છૂટાછેડા એ ઉકેલ નહીં, પણ પલાયન છે. આગલા દિવસે રાહુલ અને નીતા પપ્પા સામે ઊભા રહ્યા. રાહુલ બોલ્યો કે પપ્પા, અમે તમારો આદર કરીએ છીએ, પણ જો તમે મમ્મીને છોડી દેશો તો અમે ક્યારેય માફ નહીં કરીએ. અમારી દાદી વૃદ્ધાશ્રમમાં છે, એથી મોટો ઘા તમે અમને આપી શકતા નથી. કૃપા કરીને અમને વધુ તોડશો નહીં. નીતાએ આંસુઓ વચ્ચે કહ્યું, પપ્પા, અમને તમારો સાથ જોઈએ છે. મમ્મીને છોડીને નહીં, બધાને જોડીને તમે સાચા હીરો સાબિત થશો. અરવિંદભાઈ સંતાનોની આ વિનંતી સાંભળી તૂટી પડ્યા. તેમણે રાહુલ અને નીતાને ગળે લગાવી દીધા. મનોજભાઈએ શાંતિથી કહ્યું કે અરવિંદ, હવે નિર્ણય તારો છે. તું કોર્ટમાં કાયદાના આધાર પર ચુકાદો આપે છે, પણ આજે તારે દિલના આધાર પર ચુકાદો આપવો છે. તું પોતાના ઘરને તોડી નાખે છે કે જોડે છે, એ જ તારી સાચી ઓળખ બનશે. અરવિંદભાઈ રાત્રે એકલો બેઠો. આંખો સામે માતાનો પત્ર, પત્નીનો આંસુ ભરેલો ચહેરો, સંતાનોની વિનંતી અને મિત્રનો કડક પણ સાચો શબ્દ. રાત્રે અરવિંદભાઈ ઊંઘી ન શક્યા. કાગળ પર પડેલો પત્ર, દિવાલ પર લટકતો પરિવારનો ફોટો અને દિલમાં ઘેરાતી ખાલીપો, બધું એકસાથે તેમને કચડી રહ્યું હતું. આગળ પાછળ ચાલતા તેમણે મનમાં વિચાર્યું કે હું આખી જિંદગી કાયદાની ભાષામાં વાત કરતો રહ્યો, પણ આજે દિલની ભાષા સમજી રહ્યો છું. જો હું આજે મારી પત્નીને છોડી દઉં તો મારી મારા સંતાનો ક્યારેય મારો આદર નહીં કરે. જો હું મારી માતાને વૃદ્ધાશ્રમમાં જ છોડી દઉં તો હું જાતને ક્યારેય માફ નહીં કરી શકું. તેમણે મનમાં નક્કી કર્યું કે આ ઘર તૂટવા નહીં દઉં. સવારના નાસ્તા સમયે આખો પરિવાર એકત્ર થયો. સુશીલાબેન ચૂપચાપ બેઠી હતી. આંખોમાં કોઈ આશા નહોતી. બાળકો પણ તણાવમાં હતા. અરવિંદભાઈએ ઊભા થઈને કહ્યું કે સુશીલા, મેં તને ઘણું દુઃખ આપ્યું છે. તું વર્ષોથી ઘર સંભાળતી રહી, બાળકો ઉછેર્યા, પણ હું ક્યારેય તારું મૂલ્ય સમજી શક્યો નથી.
હું તને છોડી દેવાનો વિચાર કરતો હતો, પણ ગત રાત્રે સમજાયું કે આ મારી સૌથી મોટી ભૂલ બની હોત. હું માફી માંગુ છું. જો તું મને માફ કરી શકીશ, તો આપણે ફરીથી નવા સિરેથી જીવન શરૂ કરીએ. સુશીલાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. અરવિંદજી, મને ફક્ત એટલું જ જોઈએ કે તમે મને સાથીદાર માનો. તમારી સાથે હોવું એ જ મારી ખુશી છે. બાળકો ખુશીથી ચીસ પાડ્યા કે ધન્યવાદ પપ્પા. થોડી જ વારમાં અરવિંદભાઈ અને મનોજભાઈ છે વૃદ્ધાશ્રમમાં ગયા. જશોદાબા ત્યાં મૌનમાં બેઠા હતા. અરવિંદભાઈએ તેમની પાસે જઈને હાથ જોડ્યા, "મા, મેં તને છોડીને ભયાનક ભૂલ કરી. શું તું મને માફ કરી શકીશ?" જશોદાબાના ચહેરા પર સ્મિત આવ્યું, "બેટા, માતા ક્યારેય સંતાનને છોડતી નથી. તું આજે સાચો જજ બન્યો છે, કોર્ટમાં નહીં, જીવનમાં." એ દિવસે છે એ જશોદાબેનને ઘેરે લાવ્યા. ઘરમાં વર્ષો પછી સાચી શાંતિ અને આનંદ છે છવાયો. આ સમાચાર સોસાયટીમાં ફેલાયા. જે લોકો પહેલા ચર્ચા કરતા હતા, તેઓ હવે પ્રશંસા કરતા હતા. જજ સાહેબે સાચો નિર્ણય લીધો. પરિવાર તોડી નાખવો સહેલો છે, પરંતુ જોડવો એ સાચી બહાદુરી છે. અરવિંદભાઈના પ્રતિષ્ઠાને નવજીવન મળ્યું. લોકો તેમને ફક્ત ન્યાયાધીશ નહીં, પરંતુ આદર્શ પિતા, પતિ અને પુત્ર તરીકે માનવા લાગ્યા. મનોજભાઈએ એક દિવસે હળવાશમાં કહ્યું કે અરવિંદભાઈ અરવિંદ, આખી કોર્ટમાં તું કેટલાય ચુકાદા આપ્યા, પણ આ જીવનનો ચુકાદો તારો સૌથી મોટો હતો. હું ફક્ત તને દિશા બતાવી શકીશ, પણ રસ્તો તો તું જાતે ને જાતે રસ્તો પસંદ કર્યો છે. અરવિંદભાઈ મિત્રના ખંભા પર હાથ રાખીને કહ્યું કે મનોજ, તું ન હોત તો કદાચ હું બધું ગુમાવી બેસ્યો હોત. તું સાચો મિત્ર છે, જેણે કડક શબ્દ બોલીને પણ મારી આંખ ખોલી. સમય પસાર થતો ગયો. અરવિંદભાઈએ નક્કી કર્યું કે હવે ફક્ત કાયદાથી નહીં, પણ માનવતાથી પણ નિર્ણય છે એ અપાશે. તેઓની પોતાના ઘરે દર અઠવાડિયે પરિવાર સાથે ભોજન કરતા, જશોદાબાની વાતો તે સાંભળતા, બાળકો સાથે સમય વિતાવતા. સુશીલાબેન હવે વધુ આત્મવિશ્વાસ સાથે જીવતા લાગી રહ્યા હતા. તેમણે અનુભવ્યું કે સાચો પ્રેમ એ સમર્પણ છે, જે વર્ષો બાદ પણ ફરીથી પ્રગટ થઈ શકે છે. જીવનમાં ક્યારેય ગેરસમજ, થાક અને જવાબદારીઓ માણસને ખાઈ જાય છે, પણ સચ્ચાઈ એ છે કે પરિવાર એ સંબંધોની કોર્ટ છે, જ્યાં ન્યાય દિલથી આપવો પડે છે. અરવિંદભાઈએ આખરે અરવિંદભાઈને આખરે સમજાયું કે ઘર તૂટવાથી કોઈને જીત નથી શકા મળતી, હાર બધાની સાથ થાય છે. જ્યારે ઘર જોડાય છે, ત્યારે જ જીવનનો છે સાચો ન્યાય થાય છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ વાર્તા છે એ કાલ્પનિક છે, તેને દરેકે નોંધ લેવી અને લેખક છે એ પીબી ભાલિયા. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. મળીશું આપણે એક નવા વિડીયો સાથે.